આ છે રોહિણી કલમની કહાણી, જેઓએ એશિયન ગેમ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તે સમયે તે મધ્યપ્રદેશના દેવાસ શહેરના અર્જુનનગર વિસ્તારમાં રહેતી હતી. રજાઓ માણવા માટે તે પોતાના ઘરે આવી હતી અને બીજા જ દિવસે પોતાના ઘરમાં આત્મહત્યા કરી લીધી. આ ઘટના બની ત્યારે જ્યારે પરિવારના સભ્યોએ ખાટુ શ્યામ મંદિરે દર્શને ગયા હતા. એકલા હોવાનું તેણે ફાયદો ઉપાડીને પોતાનો જીવ લીધો. તેમના પિતા મુજબ, જે સ્કૂલમાં તે માર્શલ આર્ટ શીખવતી હતી ત્યાં તેને ત્રાસ આપવામાં આવતો હતો અને કદાચ આ જ કારણથી તેણે પગલું ભર્યું હશે. પોલીસને ઘટના સ્થળ પરથી કોઈ સુસાઇડ not મળી નથી. આત્મહત્યા કરતા પહેલા તેણે પોતાની માતાને ફોન કર્યો હતો અને પછી તેના કોચનો પણ ફોન આવ્યો હતો. હાલ પોલીસે રોહિણીનો મોબાઈલ કબજે કરી લીધો છે અને તેનો રૂમ સીલ કરી દેવામાં આવ્યો છે. આ આત્મહત્યા છે કે તેની હત્યા, તે તપાસ બાદ જ ખુલશે. પણ એક વાત તો નિશ્ચિત છે કે આ ઘટનાથી ભારતના ખેલ જગતને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. શું તમને લાગે છે કે ભારતમાં ખેલાડીઓના માનસિક આરોગ્ય પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે? તમારા વિચારો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. Bureau report, Pankaj Rane, Mumbai Samachar.